હવે તમે લોકો ઘણા સમયથી રાહ જોતા હતા કે આયુર્વેદિક અને હોમિયોપેથીનો રાઉન્ડ ક્યારે ચાલુ થશે, તો એના રાઉન્ડની આખી આખી જાહેરાત આવી ગઈ છે. તો એ જાહેરાતની સંપૂર્ણ સમજૂતી છે આ વિડીયોમાં આપી દેવામાં આવી છે અને પ્લીઝ આવું ના કરશો એ શેના માટે મેં કહ્યું છે એની પણ સંપૂર્ણ વિગત છે આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો આમાં જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવવાનું છે. એમાં તમે લોકો એડમિશન કમિટી છે એની વેબસાઇટમાં તમારે આવવાનું છે. એમાંથી મેં તમને જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે આયુર્વેદ અને હોમિયોપેથી છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે તેની પર ક્લિક કરશો એટલે આખે આખું જે આયુર્વેદ અને હોમિયોપેથીની જે ઇન્ફોર્મેશન છે એ આમાં આવી જાય છે. હવે જો પહેલાં તમને શું કહેવામાં આવ્યું છે, advertisement for AYUSH course first round online choice filling, એટલે કે આયુર્વેદ અને હોમિયોપેથીની જે પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગ છે એની આખી આખી એડવર્ટાઇઝમેન્ટ આવી છે. એના પછી ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ, તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સીટ મેટ્રિક્સ ફોર બીએએમએસ, એટલે કે આયુર્વેદિક કોલેજોમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો ખાલી છે એ. સીટ મેટ્રિક્સ ઓફ બીએચએમએસ, એટલે બીએચએમએસમાં કેટલી માહિતી છે, કેટલી સીટો ખાલી છે એ. પછી આ તમને આ આપ્યું છે, આખે આખું શેડ્યુલ આપ્યું છે, એ શેડ્યુલ ઉપર આપણે ડિટેલમાં વિડીયો બનાવી દઈશું. હવે આમાં શું કહેવામાં આવ્યું છે કે તમામ આયુર્વેદિક અને હોમિયોપેથીની સ્નાતક કોલેજો માટે ચોઇસ ફિલિંગની સુવિધા અને સીટ મેટ્રિક્સ ઉપલબ્ધ છે. એટલે ચોઇસ ફિલિંગ તમારે જે કરવાની હશે એ ઉપલબ્ધ છે, પરંતુ સીટ ફાળવણીના નિયત સમય પહેલાં જો એને એફિલેશન નહીં મળે તો પછી તો જ સીટ ફાળવણી કરવામાં આવશે. જો એને એફિલેશન જો મળી જશે તો જ સીટ ફાળવણી કરવામાં આવશે. યુનિવર્સિટી એને ફળવાઈ જશે અને પરમિશન એને મળી જશે તો જ ચોઇસ ફિલિંગ કરવામાં આવશે. હવે આપણે સૌથી પહેલાં એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરીએ. હવે તમારી સામે આ એડવર્ટાઇઝમેન્ટ છે એ ઓપન થઈ ગઈ છે. હવે એમાં શું કહેવામાં આવ્યું છે કે બીએએમએસ અને બીએચએમએસ કોર્સિસમાં પ્રવેશ માટે ઓનલાઈન ચોઇસ ફિલિંગ માટેની જાહેરાત. હવે આમાં શું કહેવામાં આવ્યું છે કે આયુર્વેદિક અને હોમિયોપેથીની સરકારી કોલેજ, ગ્રાન્ટ ઇન એઇડ અને સ્વનિર્ભર સંસ્થાની સરકારી કોલેજ, પછી મેનેજમેન્ટ અને એનઆરઆઈ બેઠકો માટે તેમજ સ્વનિર્ભર સંસ્થાની જે પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટાની બેઠકો માટે એડમિશન લાયકાત ધરાવતા અને મેરિટ લિસ્ટમાં સામેલ હોય તેવા ઉમેદવારો માટે પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ તમે ક્યાંથી કરી શકશો? સાત તારીખથી કરી શકશો. સાત નવ બે હજાર ચોવીસથી દસ નવ બે હજાર ચોવીસ બપોરે ત્રણ કલાક સુધી કરી શકશો. અને ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? તો કે ભાઈ દસ નવ બે હજાર ચોવીસ સાંજે છ કલાકે જોઈ શકાશે. પછી અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ છે તમારા લોકોનું પરિણામ આવી જશે, અથવા તો દસ નવ બે હજાર ચોવીસ રાત્રે નવ વાગ્યા પછી તમારું પરિણામ પણ જાહેર થઈ શકે છે.
ક્લિયર થઈ ગયું? એડમિશન કમિટીને પરિણામ જાહેર કરતાં કંઈ વાર લાગતી નથી. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. હવે આપણે લોકો છે સીટ મેટ્રિક્સ ફોર બીએએમએસ આપણે જોઈએ છીએ, તો એ તમારી સામે છે કરવાનું, એટલે તમારી સામે જે પીડીએફ છે એ ઓપન થશે. ક્લિયર? હવે આ પીડીએફમાં તમે જોઈ શકો છો કે ભાઈ તમારે ઓલ ઇન્ડિયા કોટાની કેટલી સીટ છે, મેનેજમેન્ટની કેટલી સીટ છે, એનઆરઆઈની કેટલી સીટ છે, S C category, S T category, O B C category, E W S અને ઓપન એની કેટલી સીટો છે એની સંપૂર્ણ માહિતી છે આ સીટ મેટ્રિક્સમાં આપવામાં આવેલ છે. ક્લિયર થઈ ગયું? સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, કઈ કોલેજ છે, સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. ટોટલ ત્રણ હજાર ત્રણસો ને આડત્રીસ સીટ છે એ તમારે આયુર્વેદિક છે એમાં ઉપલબ્ધ છે. ક્લિયર થઈ ગયું? પછી એ જ રીતે તમારે હોમિયોપેથી, હવે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એનું સંપૂર્ણ આપણે વિડીયો આવશે કે તમારે આયુર્વેદિક અને હોમિયોપેથીની ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી. પછી આ જે અપડેટ છે એ કંઈ કહેવા માંગતું નથી, વ્યવસ્થિત રીતે છે. હું તમને આનો પણ અલગથી સેપરેટ વિડીયો બનાવીને જોઈ શકીશું. પછી તમે લોકો લિસ્ટ ઓફ આયુર્વેદિક કોલેજ અને લિસ્ટ ઓફ હોમિયોપેથી કોલેજ એનું આખી જે નવા નવા લિસ્ટ છે એ પણ તમે અપડેટેડ લિસ્ટ પણ તમે લોકો જોઈ શકો છો. અને હજી એક અપડેટ આપવાની છે, એ પહેલાં તમને લોકોને જો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય, એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસના પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરવાનો છે એટલે પીડીએફ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. એમાં આપણે એમબીબીએસ, બીડીએસનું અલગ રાખ્યું છે, બીએમએસ અને બીએચએમએસનું પણ અલગ રાખ્યું છે, બધી રીતે પ્રાઇઝીસ છે એની અલગ રાખેલી છે. એટલે જે લોકો જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જાય કે જેથી એ લોકોનું કોલેજ લિસ્ટને સંપૂર્ણ અપડેટ છે એ લોકોને મળતી રહે. હવે આપણે વિડીયોની શરૂઆતમાં કહ્યું હતું કે ભાઈ મહેરબાની કરીને આવું ન કરશો. એ શેના માટે આપણે કીધું હતું? તો કે જો તમારે લોકોને એ નક્કી હોય કે ભાઈ અમારે લોકોને એમબીબીએસ અથવા તો બીડીએસ આ બેમાંથી ગમે એમાં એડમિશન મળે છે તો અમારે એમાં જ લેવાનું છે, આયુર્વેદિક અને હોમિયોપેથીમાં લેવાનું જ નથી. તો એ જે લોકોને નક્કી હોય મહેરબાની કરીને આયુર્વેદિક અને હોમિયોપેથીની ચોઇસ ફિલિંગ કરીને મેરિટ લિસ્ટ ન વધારો, કટ ઓફ ના વધારો. ઘણા લોકો એવા છે કે જેને ઓછા માર્ક્સ છે ને એ લોકોને આયુર્વેદિક અને હોમિયોપેથીમાં લેવાની ઈચ્છા છે. જો તમારે વધુ માર્ક્સ છે ને તમે ચોઇસ ફિલિંગ કરશો તો તમને તો કોલેજ મળી જશે, પણ તમારું ફાઇનલ જ છે કે મારે કોલેજ લેવાની જ નથી, તો પછી શા માટે તમે ચોઇસ ફિલિંગ કરો છો? ફાઇનલ હોય તો ચોઇસ ફિલિંગ તમારે કરવાની જ નહીં. જો તમારું એવું ફાઇનલ ન હોય કે હવે એમબીબીએસ, બીડીએસ, જો એમબીબીએસમાં ન મળે તો બીડીએસમાં, બીડીએસમાં ન મળે બીએમએસ, તો જ ચોઇસ ફિલિંગ કરજો. બાકી તમારું ફાઇનલ હોય કે ભાઈ એમબીબીએસમાં જ લેવું છે, ગમે ત્યાં એમબીબીએસમાં મળે તો જ લેવું છે, તો આયુર્વેદિક અને હોમિયોપેથીની ચોઇસ ફિલિંગ ન કરતા, બીજાનો વારો આવવા દેજો. ક્લિયર થઈ ગયું? તો બસ આ માહિતી આપવાની હતી અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.